શનિવાર રવિવાર નાતાલ પર્વની ત્રણ દિવસની રજાઓમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓના ધાડે ધાડા ઉમટ્યા હતા. આજથી શરૂ થયેલા મિની વેકેશનના પહેલા દિવસે પચાસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા હતા. ત્રણ દિવસ મોટી સંખ્યામાં આવવાની શક્યતાઓના ભાગરૂપે તંત્ર સજ્જ બન્યું હતું. સોમવારે જાહેર રજા હોવા છતાં તંત્ર દ્વારા નાતાલની રજાને લોકલાગણીને માન આપી ખુલ્લું રાખવામાં આવ્યું છે. પહેલા દિવસે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા હતા. ત્રણ દિવસના પ્રવાસે સ્ટેચ્યુના જુદા જુદા પ્રોજેક્ટ જોવા પ્રવાસીઓના ગાડા ઉમટ્યા હતા. ત્રણ દિવસમાં મોટી સંખ્યામાં આવવાની શક્યતાઓના ભાગરૂપે તંત્ર સજ્જ બન્યું. પહેલા કરતાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓની સુવિધા વધી હોવાના કારણે પ્રવાસીઓનો પ્રતિભાવ આપ્યો છે. લોકોએ સરસ પ્રોજેક્ટ બનાવવા માટે gujarat સરકાર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiની પ્રશંસા પણ કરી હતી. રહેવા જમવાની તથા અન્ય સુવિધા સારી હોવા ઉપરાંત પાર્કિંગની અન્ય સુવિધા વધારવાની પણ માંગણી કરી હતી. પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈ પચીસ ડિસેમ્બરના રોજ સોમવારે નાતાલ પર્વ સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે ખુલ્લો રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી તેના સંલગ્ન તમામ પર્યટન સ્થળોએ પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દર સોમવારે સાપ્તાહિક મરામત કાર્ય હાથ ધરાય છે. આ દિવસે પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવતો નથી, પરંતુ પચીસ ડિસેમ્બરના રોજ સોમવારના પ્રવાસીઓની માંગણીઓને ધ્યાનમાં લઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન તમામ પ્રોજેક્ટ પ્રવાસીઓ માટે ખુલ્લા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પચીસ ડિસેમ્બર સોમવારના રોજ સાપ્તાહિક અવકાશને મોકૂફ રાખી પ્રવાસીઓને પ્રવેશ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. છવ્વીસ ડિસેમ્બર મંગળવારના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી સંલગ્ન પ્રવાસી પ્રોજેક્ટ પર જાહેર રજા રહેશે. આ વખતે લોકોને શનિવાર, રવિવાર તથા સોમવાર પણ નાતાલ પર્વની ત્રણ દિવસની લાંબી વીકેન્ડ રજા મળતી હોવાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તેના સંલગ્ન અન્ય પ્રોજેક્ટ, નર્મદા ડેમ સહિતના આકર્ષણો નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. ઉલ્લેખનીય છે કે વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ તે દેશ અને દુનિયામાં પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા નદી પરનો સરદાર સરોવર ડેમ જોવાનો આનંદ પ્રવાસીઓ ખૂબ જ માણે છે. દિવસે ને દિવસે પ્રતિમા જોવા માટે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ એકતાનગર ખાતે આવી રહ્યા છે.
આ ત્રણ દિવસની એક સળંગ રજા જે આવતી હતી, શનિ, રવિ અને સોમવારની, એમાં સોમવારે નાતાલની રજા હોવાથી અમારે ત્રણ દિવસનું સળંગ એક વેકેશન, મિની વેકેશન કહી શકાય. અને અમદાવાદથી જે આપણી સુવિધા છે ને, એક ટ્રેન ડાયરેક્ટ આવે છે, એ બહુ સરસ ફેસિલિટી છે. અને અહીંયા ક્યારેય અમે હું વિઝિટ નહોતું કર્યું. અમે ફ્રેન્ડ્સ લોકોએ પ્લાન બનાવ્યું કે આપણે અહીંયા ફરવા જઈએ. બહુ મજા આવી. અહીંયાનું સવારથી જ્યારે અમે રમણીય વાતાવરણ જે જોયું ને, આમ આહલાદક, આપણે એમ થાય કે હિમાચલ જવાની જરૂર નથી, ત્યાં શું આપણે પર્વતોને જોઈએ, આબુ જોઈએ તો આપણે એમ થાય કે ત્યાંની ઠંડી હવા લઈએ, પણ અહીંયાનું જે રમણીય જે આખું આમ બહુ આપણું આમ મન મોહી લે એવું વાતાવરણ છે. અને
શું શું જોયું બીજું આજે અહીંયા સ્ટેચ્યુની સાથે સાથે?
સ્ટેચ્યુ અમે હજી આજે સવારે આવ્યા છે. સ્ટેચ્યુની અંદર આપણે ત્યાં આખું જોઈએ ને તો આખું એકદમ ક્લીનલીનેસ, સિક્યોરિટી અને જે કહેવાય ને કે એક જે બધું સિસ્ટમ છે ને એ બહુ જ સારી રીતે મેનેજ કરેલી છે. આપણને અહીંયા gujaratમાં, સ્પેસિફિકલી ઇન્ડિયાની અંદર, gujaratની અંદર આવું આપણે જોઈએ ને તો આપણને ખુશી થાય કે બધું જે સેટ કરેલું છે ને, આપણે એમ થાય કે બહારના આપણે જોઈએ ત્યારે એવું થાય કે ભાઈ, બહાર આવું નથી ને આપણે gujaratની અંદર આવું સરસ છે.
શું નામ આપનું?
ઈલાબેન, અમદાવાદ.
ક્યાંથી આવો છો?
मैं बिहार से आई हूँ। स्पेसिफिकली स्टैच्यू ऑफ यूनिटी के बारे में बहुत सुना था कि एक सौ बयासी मीटर्स का एक बड़ा ही यूनिक इमेज बना है और पूरे वर्ल्ड में, वो मुझे देख के बड़ा ही अच्छा लगा। बिल सीरीन ब्यूटी के बीच में, पहाड़ों के बीच में बिल्कुल एक अलग ही फीलिंग आती है। यहाँ आके जो हम हेक्टिक लाइफ जीते हैं, उससे तीन दिन की छुट्टियों में हमें जो एक रिफ्रेशमेंट मिलता है, वो उसका कोई कंपैरिजन नहीं है। और मैं सजेस्ट करूंगी कि सभी लोग यहाँ आए और एक इस सीरीन ब्यूटी का फायदा उठाएं।
आपका नाम?
मैं प्रेमलता, मैं बिहार।
कहाँ से आए?
ત્રણ દિવસની રજામાં મને અહીંયા આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ગમ્યું, એનું ગ્લો ઓફ ગાર્ડન ગમ્યું, પછી આપણે સફારી અને અહીંયાની વ્યવસ્થા ક્લીન એન્ડ ગ્રીન જેવું છે. એકતાનગર બહુ સરસ છે. Everything is well maintained, well, લોકો અહીંયા સારા છે, ગાઈડ કરવામાં બી સારા છે અને એટલે you can visit for three days. સારું છે ઓવરઓલ.
શું નામ આપનું? ક્યાંથી આવો છો?
બધાને રિક્વેસ્ટ કરીએ, એકવાર આવ્યો, તમે જુઓ, સરસ છે. કોઈના કહેવા પર કે આવું છે, એમ છે, એ નથી કંઈ. It's very nice.
तीन दिन की छुट्टी थी, बढ़िया। और छुट्टी में वेकेशन में लॉन्ग वीकेंड था, तो बहुत दिन से इच्छा हो रही थी। हमारे प्रधानमंत्री जी ने ये, ये स्टेच्यू ऑफ यूनिटी बनाई थी, सरदार वल्लभ भाई पटेल की प्रतिमा, तो इसको देखने की इच्छा थी। तभी वीकेंड में अभी आए हैं यहाँ पर। पास में रिवर भी है और ये बहुत अच्छा बना हुआ है, मतलब रिवर के एकदम जस्ट नज़दीक में बना हुआ है और बांध भी बना हुआ है यहाँ पर, सरोवर डैम। बाकी देखने देखने के लिए बहुत अच्छी जगह है, बहुत अच्छा व्यू है यहाँ पर।
आपका नाम? कहाँ से आए?
हम रहने वाले एमपी के मुंबई से आए।
आपका नाम?
संदेश।
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.